હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજા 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 છો? સ્વાગત છે આજના એક આપણા નવા બ્લોગમાં અને બધાને હર હર મહાદેવ. અને સૌપ્રથમ તો બધાને ગુડ મોર્નિંગ. અને જો સવારમાં વહેલો ઉઠી જશે, આજ તો બ્લોગ આપણે ફ્રેશ થયા વગરનો સ્ટાર્ટ કરી દીધો છે. તો ફેમિલી મળીએ છીએ આપણે, પહેલાં તો ફ્રેશ થઈ આવીએ, પછી નાસ્તો કરી આવીએ અને મળીએ છીએ આપણે આગળ બ્લોગમાં.
A few moments later.
તો ફેમિલી તૈયાર બ્યાર થઈ એકદમ રેડી થઈ ગયો છે અને 8 વાગી ગયા છે. અને ધાર્મિક ભાઈ જો અહીંયા. તો ફેમિલી હવે કરી લઈએ આપણે નાસ્તો. તૈયાર થઈને એકદમ રેડી તો થઈ ગયો છે. સવાર સવારમાં વહેલો કન્ટિન્યુ બ્લોગ સ્ટાર્ટ કરી દીધો હતો. તો ફેમિલી સવારનો નાસ્તો કરી લીધો છે કમ્પ્લીટ. નાસ્તો વાસ્તો કરી નવરા થઈ ગયા છે. અને મારા મમ્મી જો અહીંયા હિંચકા ખાવા માંડી ગયા છે. શું કે બા?
બેઠા જ ભાઈ અહીંયા નિરાંતે. આગળ રસોઈ બનાવીશું હવે.
તો ફેમિલી મારા મમ્મી હિંચકા ખેસ અને હવે આગળ થોડીક વાર પછી બપોરની રસોઈ બનાવવા માંડશું બધા. ફેમિલી ધાર્મિક ભાઈ જો અહીંયા, ધાર્મિક ભાઈ અહીંયા મેળો બનાવે છે. અમારી પાછળ તમે જોઈ શકતા હશો, જો આવી રીતે મેળો બનાવે છે. આ બધું સામાન ને ગોતે છે. જો આવી રીતથી છે આખો મેળો અહીંયા વિનાયો અહીંયાથી. હે શું?
હા. હા, સારું.
અને જો ફેમિલી જો આવી રીતે એક ધાર્મિક મેળો બનાવ્યો છે. અને તડકા ને ગરમી થાય એટલે અહીંયા ખુલ્લામાં રહેવું ને આમ વેકેશન અહીં પડી ગયું ધાર્મિક ને. એ તેજસ્વી જો અહીંયા પાછી હિંચકા ખાવા વહી આવી. તો ફેમિલી જો આવી રીતે છે ને. તો ફેમિલી વાગી ગયા છે અત્યારે 10:30, 10:30 નો સમય થઈ ગયો છે. અને જો ફેમિલી જો આવી રીતથી છે કંઈક બધું. પાછળનો જે વાડો છે ને એ આવી રીતથી છે. અને પાણી કરી દીધું છે સલું અહીંયા અત્યારે. તો ફેમિલી જો આ સારો છે અને સારામાં થોડુંક પાણી છે. જો આવી રીતથી છે બધું. આ છે નારેલી અને અહીંયા છે આડી વેગ.
A few moments later.
તો ફેમિલી, અત્યારે 2 વાગી ગયા છે અને ફ્લિપકાર્ટ વાળાનો ફોન આવી ગયો છે કે ભાઈ, તમારું પાર્સલ આવી ગયું છે. તો ફટાફટ આપણે છે ને પહેલાં તો આપણું પાર્સલ લઈ આવીએ અને તમારા બધાની સામે એનું અનબોક્સિંગ કરી નાખીએ, પાર્સલમાં આપણે શું લાવ્યા છે. તો જો હવે ફટાફટ આગળ આપણે પાર્સલ લઈને આવી જાઓ. તો ફેમિલી, ફાઇનલી હું અત્યારે પાર્સલ લઈને આવી ગયો છે અને રૂમ પર પાર્સલ લઈને આવી ગયો છે. આ છે આપણું પાર્સલ. અને ફેમિલી, હવે જલ્દીથી આપણે એનું અનબોક્સિંગ કરી નાખીએ. જો આવી રીતથી છે આ પાર્સલ અને કાંઈ અનબોક્સિંગ કરી નાખીએ આનું હવે. તો ફેમિલી, આ અહીંયા તૂટેલું જ આવ્યું હતું પાર્સલ, ચેક કરવા માટે પાર્સલ તૂટેલું જ આવ્યું હતું. તો ફેમિલી, આ મેકનું વાયરલેસ માઇક છે ફેમિલી. જો આવી રીતથી છે, મેક કંપનીનું વાયરલેસ માઇક છે અને બ્લોગ બનાવવા માટે કામ આવે એમ છે, એટલે આપણે ફ્લિપકાર્ટમાંથી ઓર્ડર કરી લીધો હતો. અને જો હવે આપણી ગમશે તો રાખીશું અને નહીં ગમે તો પાછું રિટર્ન કરાવી દઈશું. ફેમિલી, જો આવી રીતે છે અને જો આવી રીતે આવે, આ ટાઈપનું આવે આખું માઇક, જો આ ટાઈપનું આવે, બે માઇક હોય. તો ફેમિલી, આજનો વીડિયો આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ, કારણ કે વીડિયો થઈ જાય મોટો. તો ફેમિલી, ફરી મળીશું એક નવા જ વિડીયોમાં.